આજકાલ સોશિયલ મીડિયા પર ઠેચાની રેસીપી જોઈ અને ખાવાનું તો બહુ મન થઈ જાય, પણ બધા લોકો એટલું તીખું ખાઈ શકે નહીં. તો જો ઠેચો ખાવો પણ હોય અને તીખો પણ ના લાગે એવું કરવું હોય તો એક સરસ મજાની રેસીપી છે. ચાલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં ઠેચો બનાવીએ. પેનમાં એકથી બે ચમચી જેટલું તેલ લઈશું, દસથી બાર લસણની કળી, છ સાત નાના તીખા લીલા મરચાં લઈશું, બે ત્રણ ટેબલસ્પૂન જેટલા શિંગદાણા, એક ચમચી જેટલું જીરું. એને લો હીટ ઉપર એકાદ મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લઈશું. ઘણા લોકો કાચી જ વસ્તુઓથી પણ બનાવે છે અને આ રીતે પણ બનાવી શકો. હવે કોથમીરની દાંડી ઉમેરીશું અને થોડું મીઠું ઉમેરીશું. હીટ ઉપરથી ઉતારી અને થોડું ઠંડુ થવા દઈએ. હવે એકચ્યુઅલી એને ઠીચો એટલે કે ટીચવાનું છે. આ રીતે ખલમાં એની કરકરી ચટણી બનાવવાની છે. હવે ઠેચો તીખો ના લાગે એના માટે આપણે જુદી રીતે એનો ઉપયોગ કરીશું. લગભગ વન ફોર્થ કપ જેટલું પનીર છીણેલું લઈશું. એક બોઇલ્ડ પટેટો એને પણ આ રીતે છીણી લઈશું. બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલી કોથમીર, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, અજમો અને ઠેચો એની અંદર ઉમેરીશું. અત્યારે બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું લઈએ છીએ. વધારે તીખું જોઈએ તો ચાર ટેબલસ્પૂન પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હા, આ આપણે પરાઠા માટેનું સ્ટફિંગ રેડી કર્યું છે. હવે સ્ટફ પરાઠા માટેની સોફ્ટ કણક હોય, લોટ બાંધેલો છે એ લઈશું. એમાંથી ગુલ્લું કરી અને આ રીતે વાટકી જેવો શેપ કરીશું. એની અંદર આ સ્ટફિંગ મૂકી ચારે બાજુથી એને કવર કરી સીલ કરી લઈએ.
સરસ રીતે પ્રેસ કરી થોડું અટામણ લઈ અને પરાઠાને હળવે હાથે વણી લઈશું. હવે ગરમ તવા ઉપર એને બંને બાજુથી શેકી લઈએ. એઝ you wish, આમાં ઘી અથવા તેલ બંને લઈ શકીશું અથવા કોરા જ શેકી અને ગરમા ગરમ પરાઠાની ઉપર બટર મૂકીને પણ સર્વ કરી શકીશું. અત્યારે ઘી સાથે ક્રિસ્પી પરાઠા શેકી લીધા છે. એને હવે દહીં, રાયતું, અચાર, salad or as it is પણ તમે ખાઈ શકો છો. Thank you.